પંદર લાખ રૂપિયાની કિંમતનો હાઇબ્રિડ ગાંજો મેળવી લીધો જેનીસ કથોડિયા જે વરાછામાં રહે છે અને ડ્રગ્સની હેરાફેરીમાં મુખ્ય આરોપી રોકી માટે કામ કરતો હતો દસ હજાર રૂપિયાના પગાર પર ગાંજાના પાર્સલ સપ્લાય કરતો હતો તપાસમાં બહાર આવ્યું કે જેનીસને આ પાર્સલ ખોલવા પર પ્રતિબંધ રાખવામાં આવતો હોય આ ગુનામાં આરોપીઓ ઇન્ડોર સ્ટેડિયમ નજીક ગાંજા ડિલિવરી માટે એકત્રિત થયા હતા

નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેન ચલાવવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોર્ડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુબા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિત એવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર સહી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા રેન્જ ઓવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડપી કરતાં પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પાસપર્મિટ માગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયું ડભોલી ગામ ખાતે રહે છે અને બીજો ઈસમ છે

અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે છે જનરલી જે આ સેલિંગ કરવાવાળા એ પોતાના વિસ્તારમાં ક્યારે પણ ડિલિવરી કરતા નથી પોતે પકડાઈ ના જાય કે એની ઓળખ થતી ના થાય એના માટે જ્યાં વધારે ભીડભાડ રહેતી હોય કે એવું રહેતું હોય એવી જગ્યા પસંદ કરે છે અને આ બાબતમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ અને કોને આપવા જવાના હતા એ બાબતની અમારી પૂછપરછ ચાલુ છે જવાના એ એ બાબતમાં તપાસ ચાલુ છે બ્યુરો રિપોર્ટ ચેનલાઈ વિટનેસ